દિવાળી આવતા જ બજારોમાં જેટલી રોનક જોવા મળે છે, એટલી જ ઝાકઝમાળ ઇ-કોમર્સ વેબસાઇટ ઉપર પણ દેખાય છે. 70% સુધી ડિસ્કાઉન્ટના દાવા કરતી આ વેબસાઇટ ગ્રાહકોને આકર્ષે છે, પણ એની આડમાં ફ્રોડ પણ થાય છે, જે લોકોને રાતા પાણી રોવડાવવાનો વારો આવે છે. ગુજરાત રાજ્યમાં પણ સાયબર ક્રાઇમનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને દિવાળીમાં એમાં જબરદસ્ત ઉછાળો જોવા મળતો હોય છે. ઓનલાઈન શોપિંગની આડઅસર ગણો કે લોભામણી લાલચમાં લોકોને ફસાવવાના કારસ્તાન. વર્ષ 2023માં નવરાત્રિ દિવાળી દરમિયાન સાયબર ક્રાઇમમાં 54% અને 2024માં 60%નો વધારો નોંધાયો હતો, જ્યારે આ વર્ષે પણ 60%નો ઉછાળો થવાની ધારણા છે. મુખ્યત્વે લોકો એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો જેવી નામાંકિત વેબસાઇટ્સ ઉપર પણ પોતાની પ્રોડક્ટ વેચાણ વધારવા વિવિધ સ્વરૂપે માર્કેટિંગ અને જાહેરાતો રીલ, પ્લેટફોર્મ અને લિંક સ્વરૂપે વાયરલ કરતી હોય છે. એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો જેવી મોટી કંપનીઓની સાથે સાથે ઇન્ટરનેટ અને ઓનલાઈન શોપિંગની દુનિયાના નાના વેપારીઓ પણ પોતાનું વેચાણ વધારવા માટે ડિજિટલ માર્કેટિંગ કરતા હોય છે. આ જ સ્થિતિનો ફાયદો ઉઠાવીને સાયબર ક્રિમિનલ એક્ટિવ થયા છે. તેઓ નામાંકિત વેબસાઇટ જેવી જ આબેહૂબ નકલી વેબસાઇટ્સ બનાવીને લોકો સાથે છેતરપિંડી કરે છે. એના કારણે નિયમ પાળીને તેમજ ગ્રાહકોના હિતને ધ્યાને રાખીને ધંધો કરતી પ્રતિષ્ઠિત ઇ-કોમર્સ વેબસાઇટના લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. કેટલાક સ્ક્રીનશોટની મદદથી સમજો કે કેવી રીતે સાયબર ગઠિયા નકલી વેબસાઇટ બનાવીને લોકોને તથા જે તે વેબસાઇટની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે છે.
Well, hello, this is Doctor Snehal Hemantkumar Vakilna. Well, અત્યારે આ જે ફેસ્ટિવ સિઝનનો સમય છે તેમાં આપણે ઓનલાઈન શોપિંગમાં ઘણી બધી તકેદારી રાખવાની જરૂરત છે. વેલ, જ્યારે બી તમે ઓનલાઈન શોપિંગ કરો છો તો બી શ્યોર કે તમે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે કે એવા રિલાયેબલ પ્લેટફોર્મ્સથી જ ઓનલાઈન શોપિંગ કરો. Not only this, but ક્યારે બી અગર કોઈ લિંક દ્વારા તમને કોઈ એપ ઇન્સ્ટોલ કરીને ડિસ્કાઉન્ટ આપવાની વાત કરે તો તમે બિલકુલથી ધ્યાન રાખજો કે આ કોઈ ફિશી લિંક હોઈ શકે છે, જેને તમે વેરીફાઈ પણ કરી શકો છો.
એમેઝોન વેબસાઇટની યુઆરએલમાં આલ્ફાબેટ એક્સ જોડી દેવામાં આવ્યો છે, તો સામાન્ય રીતે યુઆરએલમાં કોઈનું ધ્યાન નથી જતું, એટલે લોકો ખોટી વેબસાઇટ ઉપરથી શોપિંગ કરીને છેતરપિંડીનો ભોગ બને છે. એવી જ રીતે ઇ-કોમર્સ વેબસાઇટ ફ્લિપકાર્ટના નામે પણ નકલી વેબસાઇટ કોઈકે બનાવી હતી, જેમાં ફ્લિપકાર્ટ લખ્યા પછી વધુ એક શબ્દ જોડી દીધો. આ વેબસાઇટનો કલર કોડ તેમજ વિવિધ સ્કીમના પોસ્ટરને જોતા વેબસાઇટ ઉપર શંકા જાય જ નહીં એ કક્ષાની તૈયારી સાયબર ક્રિમિનલ કરી રાખે છે. સસ્તી વસ્તુ વેચવાના નામે જાણીતી મીશો નામની ઇ-કોમર્સ સાઇટના નામે પણ લોકોને છેતરવાનો પ્રયાસ થયો હતો. એમાં પણ યુઆરએલમાં થોડો ઘણો ફેરફાર કરીને અસલી વેબસાઇટ જેવી જ નકલી વેબસાઇટ બનાવાઈ હતી.
Scam adviser, total virus અને એબ્યુઝ આઈબીડીબી, આ ત્રણ લિંક છે કે જેની ઉપર તમે બિલકુલથી વેરીફાઈ કરી શકો છો કે કોઈ પણ એક લિંક એ લેજિટિમેટ છે કે કોઈક મલેશિયસ લિંક છે કે કંઈક ફિશી રીતના તમને મેન્યુપ્યુલેટ કરવામાં આવતી કોઈ લિંક છે. સો આ જે પ્લેટફોર્મ છે તેમાં તમે ક્રોસ વેરીફાઈ કરીને ત્યારબાદ જ તમે કોઈ બી પ્લેટફોર્મથી કોઈ પર્ટિક્યુલર એપ્લિકેશન કે એની ઉપર કોઈ ફર્ધર ક્લિક એવું કંઈ બી તમે કરો, and if possible always go for cash on delivery option. So આ બધી વસ્તુ છે જેનું આપણે બિલકુલથી ધ્યાન રાખીએ.
સાયબર એક્સપર્ટ સ્નેહલ વકીલનાએ કહ્યું કે ઓનલાઈન શોપિંગ કરવાનું ટાળવું જેટલું શક્ય હોય. જો તમારે ખરીદી કરવી જ હોય તો એમેઝોન, ફ્લિપકાર્ટ ઉપર શોપિંગ કરતી વખતે પણ ધ્યાન રાખવું કે જે સેલર છે તેની ડિટેલ તપાસો કે તે ખરેખર અસલી છે કે નકલી. તેના રિવ્યૂ જુઓ, પ્રોડક્ટના રિવ્યૂ જુઓ. આવી બેઝિકલી વસ્તુઓ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. તો બીજું, તમે જે ઓનલાઈન શોપિંગની એપ્લિકેશન્સ ડાઉનલોડ કરો છો એ પ્લે સ્ટોર ઉપરથી જ કરો. સાયબર એક્સપર્ટ સ્નેહલ વકીલનાએ આ મુદ્દે વધુમાં કહ્યું કે મેં જોયું છે કે ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામ કે ગૂગલ ઉપર એડ્સ દેખાય તો ત્યાં ક્લિક કરી દેતા હોય છે. આ ક્લિક કરવાની સાથે જ તમારા મોબાઈલ ફોનની અંદર કોઈ સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન્સ ડાઉનલોડ થઈ જાય છે, જેના લીધે તમારો ફોન હેક થઈ શકે છે, જેથી તમારો ઓટીપી પણ સાયબર એક્ટરને મળી જશે. પોલીસ ઇન્સ્પેક્ટર એચ.જે. પરમારના જણાવ્યા અનુસાર દિવાળી જેવા તહેવારો વખતે સાયબર ગઠિયાઓ પણ અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી લોકોને છેતરવાના પ્રયત્ન કરી રહ્યા છે, જેમ કે booking offer, discount offer, travel offer અને એટલું જ નહીં, ધાર્મિક સંસ્થાઓમાં રજિસ્ટ્રેશનના બહાને અથવા તો વીઆઈપી એન્ટ્રીના બહાને એ લોકો અલગ અલગ રીતે કોલ, એસએમએસ અને સોશિયલ મીડિયાની જાહેરાત મારફતે સંપર્ક કરી રૂપિયા પડાવવાનો પણ પ્રયાસ કરે છે.
This were the things કે જેનું આપણે ધ્યાન રાખવું જોઈએ આ ફેસ્ટિવલ સિઝનમાં. Wish you all all the best and wish you all a very happy Diwali.